નમસ્કાર દર્શક મિત્રો, મન કી બાત મતદારોમાં એચડી ન્યૂઝની ટીમ આજે શરૂઆત તેના સફરની Banaskanthaથી કરી છે. Banaskanthaના એપીએમસીના ખેડૂતો હોય કે સામાન્ય લોકોએ તમામના મતદારોનો મિજાજ જાણ્યો. સાથે સાથે ગેનીબેન ઠાકોર શું કહી રહ્યા છે, તેમનો આત્મવિશ્વાસ કેવું કેવું છે, તમામ વસ્તુની ચર્ચા કરી. કેવું લાગે છે તમને આ વખતે ચૂંટણી આવી રહી છે લોકસભા, તમે કયા ઉમેદવારને મત આપવા માંગો છો, કોને કોણ તમને ગમે?
મને તો મોદી સાહેબ, ભાજપને.
મોદી સાહેબ ગમે છે. ભાજપના ઉમેદવાર છે ડોક્ટર રેખાબેન ચૌધરી, એ પસંદ છે?
હા, ઓકે,
શું કહેશો એમના વિશે, આ વખતે જીતશે?
જીતી જશે.
ઓકે ઓકે, કયા કારણે ભાજપ ગમે છે?
ઓકે,
થોડું ઘણું એક બે શબ્દ તમારા.
ભાજપ તો આ સૌથી સારું ભાજપ આપણા માટે છે. ભાજપે ઘણો લાભ આપ્યો છે અને ઘણી વિકાસો થયા છે.
કયો કયો લાભ તમને આપ્યો? કયો વિકાસ, કયો લાભ?
લાભ જો આ વિધવાઓને આપે, રાશન ફ્રીમાં આપે, પછી વિધવાને પૈસા આપે, પછી જો આ લોનો આપે, પછી જો સરકાર બધા રોડ બોડ મોડ પુલ બુલ બહુ મસ્ત બનાવ્યા બજારની અંદર.
હા, મસ્ત બનાવ્યા છે, એટલે ગામ સુધી વિકાસ પહોંચ્યો છે એવું કહેવાય.
હા હા, પહોંચી ગયો, પહોંચી.
આપનું નામ જણાવશો?
મારું નામ છે મોતીભાઈ દેસાઈ.
મોતીભાઈ, જે રીતે હાલ મડાણા ગામમાં તમે કેટલાય સમયથી રહો છો, શું લાગે છે આ વખતે કોણ જીતશે?
વર્ષોથી કહીએ છીએ ભારતીય જનતા પાર્ટી જીતશે.
અચ્છા, ભારતીય જનતા પાર્ટી જીતશે.
શ્યોર.
તો કયા કામો તમને એવા પસંદ છે ભારતીય જનતા પાર્ટી?
મોદી સાહેબ, મોદી સાહેબના કામોથી ખેડૂતોને સમાન નિધિ મળે છે, બટાકાનો ભાવ મળે છે.
ઓકે ઓકે,
Banaskantha જે એની બનાસ ડેરી જેની જે જીવાદોરી છે, બનાસ ડેરી, બરાબર, લાખો પશુપાલકોના મોદી સાહેબનો ખૂબ મોટો ભરોસો છે.
મોદી સાહેબને પસંદ કરો છો.
મોદી સાહેબનો પસંદ.
અહીંના જે ઉમેદવાર છે ડોક્ટર રેખાબેન ચૌધરી,
રેખાબેન ચૌધરી, રેખાબેન ચૌધરી છે.
મોદી સાહેબે ગેરંટી આપી છે, તમને ખ્યાલ છે?
આપી છે, આપી છે ને, આપી છે.
કઈ ગેરંટી તમને પસંદ?
મોદી સાહેબની ગેરંટી છે, ખેડૂતોના અનાજના ભાવ ડબલ કરવાની વાત છે, બરાબર, પાણીનો મુદ્દો છે, બરાબર, પંચાયતનું કોઈ જે બી કોઈ રોડ રસ્તા તે લાઇટ, બરાબર, બધા મુદ્દાઓ.
હા,
તો રેખાબેન પસંદ છે કે ગેનીબેન પસંદ છે? બંનેની ટક્કર છે અત્યારે ચોવીસ લોકસભાની.
હવે એ તો અમન તો શી ખબર પડે.
ડોક્ટર, હા, જે પસંદ ડોક્ટર રેખાબેન ચૌધરી, ડોક્ટર રેખાબેનને ટિકિટ મળી છે, બરાબર છે.
હા હા
એમના નાના બનાસ ડેરી સાથે જોડાયેલા હતા, સ્થાપક હતા, એમનું સારું બેકગ્રાઉન્ડ છે, ડોક્ટર છે.
હા
ગેનીબેન ઘણા બે ટર્મથી જીતતા આવે છે, એમનું કામ બોલે છે.
હા
તો તમને શું ગેનીબેનનું કામ બોલે પસંદ છે?
હા હા,
હા, શું રેખાબેન પસંદ છે કે ગેનીબેન?
રેખાબેન.
રેખાબેન પસંદ છે.
હા,
કયા કયા કારણ?
ભાજપના કારણે.
ઠીક છે. આપનું શું કેવું છે? કોણ જીતશે? લ્યો પકડો.
આપનું કહેવાનું છે કે મારું
તમારું શું કેવું છે? કેવું લાગે છે, ગામમાં કેવો વિકાસ થયો છે?
ગામના વિકાસ ને બધું જોતો હોય તો મોદી સાહેબ આવવા જોઈએ. મોદી સાહેબનું મ- ખૂબ એમ ભાજપ ભાજપ જરૂરી છે એમ.
કયું કામ તમને મોદી સાહેબનું પસંદ આવ્યું છે? શું લાગે છે, ખાસ કરીને હવે ચૂંટણી આવી રહી છે, તમે કોને મત આપશો?
ભાજપમાં આપશો.
ભાજપ કયા એંગલથી તમને ગમે?
ભાજપ બધું સારું કામ કર્યું છે. અમારે લારીઓ બારીઓ માટે છે, બીજું નાના વેપારી માટે સારામાં સારું કામ કર્યું છે.
કોંગ્રેસ કોંગ્રેસ કેમ નહીં ગમે?
કોંગ્રેસ એટલું બધું કામ કરતી નહીં, એના કરતા ભાજપ સરકાર સારામાં સારી, મોદી સરકાર છે તો આપણા માટે સારું છે, અમારા નાના માણસ માટે.
કોંગ્રેસે સાઠ વર્ષ દેશમાં રાજ કર્યું છે, તો કોંગ્રેસના કંઈક તો સારા કામ હશે.
હમ. એટલે સારા માણસ લાગે, પોતાનું જ કામ કર્યું છે, આપણું કામ કઈ કર્યું નથી. ભાજપ સરકાર એટલે આપણે આપણું કામ સારામાં સારું કર્યું છે.
GenibenThakor પસંદ છે કે નહીં?
ગેનીબેન ઠાકોર કરતા આપણે rekhabenchaudhary સારા છે આપણા માટે. ભાજપ આ તો આપણા માટે સારામાં સારું.
સાહેબ, આપનું નામ જણાવો.
પ્રકાશભાઈ સોની.
પ્રકાશભાઈ, તમે કોને પસંદ કરો છો, ભાજપને કોંગ્રેસને?
બંને પસંદ જ છે.
ઓકે, તો ઓકે, તો Banaskanthaમાં તમને લાગે છે કે વિકાસ થયો છે?
થયો છે સો ટકા.
થયો છે, તો ભાજપને પસંદ કરો છો?
આ બંને પસંદ છે, આવે ખરું એવું છે, પસંદ બંને છે, બંને છે.
પણ તમે તમે વોટ કરવા તો જશો, લોકશાહીનું સૌથી મોટું પર્વ છે.
સો સો ટકા, સો ટકા. હા, વોટિંગ કરવાનું.
rekhabenchaudhary પણ લડે છે, ગેનીબેન પણ લડે છે, બંનેનું પ્રભુત્વ છે.
હા, લડે લડે છે.
ગુજરાતમાં સૌથી વધારે ચર્ચા હોય તો આજે Banaskanthaની, એમાં બી ગેનીબેન, કારણ કે બે ટર્મથી જીત્યા છે.
બે જ્ઞાની બની છે. હા, જ્ઞાની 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 બની છે. વર્ચસ્વ એમનું સારું છે અત્યારે.
કાકા, આ જે તમે પાણીની બોટલ જે ભરી રહ્યા છો એને કઈ રીતે ઠંડી કરો છો? ગરમીમાં ઠંડી રહે, આ કેવી રીતે કરો?
કપડું પહેરાય છે. હા, ઠંડી રે.
પગડું પહેરાયું છે એટલે ઠંડી રહે બોટલ એનાથી?
હા,
કેટલા ટાઈમ સુધી ઠંડી રહે?
સાંજે સાત ઠંડી રે, જેટલી વાર ભરો એટલી વાર પલાળી દેવાનું ઠંડી.
શું વાત છે, જબરજસ્ત. તો શું લાગે છે તમને, અત્યારે થોડાક દિવસ ચૂંટણીમાં પડ્યા છે, ગેનીબેન ઠાકોરને પસંદ કરો છો કે રેખાબેન ચૌધરીને?
એ તો હવે અમારે તો એનું કોઈ જાહેર કહેવાય નહીં, જે કરવું એ કર.
નહીં, પણ જાહેર નહીં, એટલે કોંગ્રેસને પસંદ કરો છો, ભાજપને, કોને પસંદ કરો? તમારા એ તો લોકશાહીનો પ્રસંગ છે, આપણે કહી શકાય કોને પસંદ કરો.
સરકાર તો સરકાર તો ભાજપની જ પસંદ છે.
ઓકે, તો કયા એવા કામ છે કે તમને પસંદ છે ભાજપ?
બધા કામ સારા જ છે ભાજપના, કહેવાય નહીં કે આ કામ સારું જ કામ કરે છે એમ.
કાકા, આપનું નામ જણાવો.
હા, તુલસીભાઈ કેલવાણી.
તુલસીભાઈ, શું લાગે છે, ડીસામાં આપ રહો છો, જન્મ ડીસાનો છે, કોને પસંદ કરો છો?
હમ બીજેપી, ભાજપ.
તો એવા ભાજપના કયા કામો છે ખાસ કરીને જે તમને પસંદ હોય?
ભાજપના રોડ, રસ્તા, ગટર, આ બધું ભાજપ આવ્યા પછી કોઈ જાતની કોઈ તકલીફ પડતી નથી અને ભ્રષ્ટાચાર પણ ઓછો થયો છે.
એટલે રોડ, રસ્તા, ગટર, સરકારી હોસ્પિટલો, સરકારી સ્કૂલો, સરકારી કોલેજો, બધું તમને લાગે છે કે સારું છે?
સરકાર બધું બધું ના, ઓકે છે બધું.
લોકસભાના મહાસંગ્રામને લઈને ડીસાના એપીએમસી માર્કેટમાં આવી પહોંચ્યા છે, જ્યાં ખેડૂતોનો જમાવડો છે, વેપારીઓનો જમાવડો છે. અહીંયા હરાજીઓ લાગી રહી છે, ખેડૂતો પોતાનો માલ ખરીદવા આવી રહ્યા છે, ખેતીનો તાજો તાજો માલ અહીંયા આવી રહ્યો છે. ત્યારે ખેડૂત અહીંયા જે ડીસાના જે વેપારીઓ છે એમની પાસેથી જાણીશું કે ખરેખર એમને મોંઘવારી અસર કરે છે, ખેતીને એવી કઈ પ્રોડક્ટો છે જે ખરેખર હજી સરકારને એ બાબતમાં કામ કરવાની જરૂર છે. તો આપણે વાત કરીશું ખેડૂતો સાથે.
સાહેબ, આપનું નામ જણાવો.
પ્રવીણ કુમાર રાજાજી.
આપણે ખેડૂત છો તમે?
ખેડૂત છો.
ક્યાંથી આવો છો?
ગેનાજી ગોળિયા.
અ, પ્રવીણભાઈ, અ, શું લાગે છે કે અ, અત્યારે ચૂંટણી આવી રહી છે બે હજાર ચોવીસની લોકસભાની, કોને પસંદ કરો છો?
ભાજપને.
અ, કયા કારણે ભાજપને પસંદ કરો?
ભાજપ બધી રીતે ખેડૂતો માટે સારું કામ કરે છે, સહાયતા આપે છે ખેડૂતો માટે, બે હજારની સહાયતા આપે છે, બધું કામ સારું કરે છે ખેડૂતો માટે.
ખેડૂતો માટે. ઓકે. બીએચ શું નામ શું છે, જણાવો જણાવો.
નામ બાળજો ભાઈ શંકરલાલ.
અ, હવે કેવું લાગે છે, ભાજપ પસંદ છે કે કોંગ્રેસ?
ભાજપ.
ભાજપ. કઈ રીતે? વેપારી છો કે ખેડૂત છો?
ખેડૂત છે.
અ, ક્યાંથી ક્યાંથી આવો છો?
ગેલા જ ગોળી હતી.
તો અ, ખેતીનો ભાવ મળે? આજે તમે પાક ઉત્પન્ન કરો, ભાવ મળી જાય છે?
હારો મારો મળે.
મળે છે.
હા.
કોંગ્રેસ શા માટે પસંદ નથી?
કોંગ્રેસ તો એ જ ની બે હતી.
હે?
કોંગ્રેસ એ જ ની બે હતી.
ગેનીબેન પસંદ છે કે નહીં?
જ્ઞાની બેન પરિષદ.
રિક્ષામાં માલ ભરીને આવું છું.
ઓકે, અ, શું લાગે છે તમને, અ, ભાજપ સારી કે કોંગ્રેસ સારી?
ભાજપ સારી એકદમ.
અ, રોજગારી છે?
સેન રોજગારી. મોદી બધા ખેડૂતોને બે બે હજાર રૂપિયા આલે મહિને મહિને. બોલો.
તમે તમે રિક્ષા ડ્રાઇવિંગ કરો છો?
હા.
રોજના પૈસા, ખર્ચો પાણી ઘરનું બહુ સારું નીકળી જાય?
સારું નીકળી જાય, પંદરસો રૂપિયા ધંધો થાય ડેલી નો.
રોજના. તો અ, ગેનીબેન પસંદ છે કે નહીં?
જ્ઞાનીબેન નહીં પસંદ.
શા કારણે?
કોંગ્રેસમાં તો અત્યારે ના પસંદ હોય ને.
શું?
બધા ભાજપ.
હું ભાજપી છું.
ખેડૂત રાજી છે ભાજપથી?
હોય, રાજી રાજી.
રોજગારી મળે છે? રોજગારી
રબર રબર રાજી છે, ઝઘડો નથી થતો. ભાજપ આવી જાય તો કોઈ ન કરફ્યુ ઉપર છે.
શું કીધું? ઝઘડો નહીં થતો?
હા, કરફ્યુ ઉપરથી.